બે વાત કરું છું, ધીમે બોલ.
ધીમે બોલ એટલે શું?
લઈ જાઓ આને, લઈ જાઓ.
આને લઈ લો, આને.
આજે દેખાણું બેને, આજે દેખાણું, આજે દેખાણું. બીજા બધા એના બીજા બધા પરમિશન આપી. મેં તમને વોટ્સઅપ કર્યા બેન, મેં તમને વોટ્સઅપ નહીં કર્યા?
સાથે વાત કરું કે જેનામાં થોડી સમજણ.
મને સમજણ જ છે બધી. હું એ જેવા માણસોને સમજણ હોય ને એવા ઓફિસર જોડે વાત કરું.
આટલી પબ્લિક રિક્વેસ્ટ કરાય નહીં દેખાતું. તમે એકલા જ છો ખાલી.
પાટણમાં કોંગ્રેસના ધારાસભ્ય અને નગરપાલિકાના ચીફ ઓફિસર વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા છે અને કોંગ્રેસના સમર્થકો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું. ઘટનામાં કહેવાય રહ્યું છે કે ધારાસભ્ય કિરીટ પટેલનો જન્મદિવસ હતો અને આ જન્મદિવસના પર્વને લઈને કોંગ્રેસના કાર્યકરો દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા. જોકે આ બાબતને લઈને ચીફ ઓફિસર ગુસ્સામાં આવ્યા અને તેમણે પોસ્ટર કાઢી નાખવાનો હુકમ કરતા આ મામલો બીચક્યો હતો. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોંગ્રેસના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનો જન્મદિવસ હતો. કાર્યકર્તાઓ અને તેમના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. પાટણના જુદા જુદા વિસ્તારોમાં કોંગ્રેસના કાર્યકરો દ્વારા જન્મદિવસની શુભેચ્છા પાઠવતા પોસ્ટરો ધારાસભ્ય કિરીટ પટેલને લઈને લગાવવામાં આવ્યા હતા, પરંતુ આ બાબતનું ધ્યાન નગરપાલિકાના ચીફ ઓફિસરને થતા તેઓ દ્વારા તાત્કાલિક જે પાટણના જાહેર માર્ગો પર ધારાસભ્ય કિરીટ પટેલના જન્મદિવસની શુભેચ્છા પાઠવતા જે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા તેને હટાવવા માટેના હુકમ કર્યા હતા. ચીફ પાલિકા ઓફિસરની સાથે પોલીસની ટીમ પણ જે સ્થળ પર પોસ્ટર લગાવવામાં આવ્યા હતા ત્યાં પહોંચી હતી. ત્યારે આ બાબતની જાણ ધારાસભ્ય કિરીટ પટેલને થાય છે અને kirit patel પણ ત્યાં પહોંચે છે. દરમિયાન નગરપાલિકાના ચીફ ઓફિસર અને ધારાસભ્ય kirit patel વચ્ચે બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવે છે. વાત અહીંયાથી નથી અટકતી. જ્યારે ચીફ પાલિકાના ઓફિસર કર્મચારીઓને પોસ્ટર ફાડવા માટેનો આદેશ કરે છે તે દરમિયાન કોંગ્રેસના સમર્થકો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિનું પણ નિર્માણ થાય છે અને આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. પહેલાં તો આપ આ વીડિયો જોઈ લો.
તમારું જે કામ
આ બેનર નહીં
આ જોઈ લો.
કચરો વાળો પેલા નગરપાલિકાનો ખાડા પૂરો. લોકો ખાડામાં પડીને મરી જાય તમારા.
મેં એસપી ને લખી લખીએ કે મારા કાયદેસર રીતે બોર્ડ લગાવેલા છે અને પોલીસ ગેરકાયદેસર એમાં સહયોગ આપી લે, તમે પોલીસ આમાં પડતા નહીં ભાઈ.
ભાઈ, મેં કોઈ પરમિશન આપી નથી.
તમે કાયદામાં રહીને વાત કરો બેન.
પોલીસે કાગળ પહોંચી ગયો, બરાબર છે?
તમે તુમ તારીથી વાત છે ના કરો. ધારાસભ્યનું આટલું માન ના હોય ગુજરાતમાં?
તમે બેન, તમે જે કામ કરવાનું છે ચીફ ઓફિસર તરીકે ભાઈ
એક અધિકારી તરીકે તમારે માન રાખવું પડે.
અમારા ધારાસભ્ય આવીને ઊભા છે, મેં વાત કરી દીધી,
ભાઈ
આ તો તમે બેનર ફાડ્યું, ફાડવાની પરમિશન કોને આલી તમને?
મેં પરમિશન નથી આપી અને કહી દીધું, ખુદ કહી દીધું, પરમિશન નથી આપી એટલે આ
તમે તમારા હાથે ફાડ્યું, રેકોર્ડિંગ થયું છે.
બેનર લગાવેલા છે.
નહીં રહે.
ફાડવાની જવાબદારી તમારી નહીં.
બેન, બેન, તમે તમારું જે કામ છે, ડ્યુટી છે એ કરો ને બેન. બેન બોર્ડર તો તમારી માણસ મરી જાય છે એની તમે બેનર લગાવવા મહિલા થઈ તમે આ બધા ખોટા ડખામાં શું લેવા પડો છો?
અમારી ડ્યુટી જ કરીએ છીએ. ધારાસભ્ય
રાજકારણમાં ના પડો બેન.
અમે તો બેનર લગાવી, આ તો
શું પ્રજાને સંદેશ આપશો?
મેડમ, રાજકારણમાં ના પડો.
એવો સંદેશ આપો છો તમે પ્રજાને?
તમારી જોડે માહિતી
અવાજ હળવા રાખો પેલા, કરો છો નહીં.
વાત કરો છો. એ બસ.
અવાજ નીચો રાખો, અવાજ નીચો રાખો. કિરીટભાઈ તુમ આગે બઢો, કિરીટભાઈ તુમ આગે બઢો, કિરીટભાઈ તુમ આગે બઢો, કિરીટભાઈ તુમ આગે બઢો,
આ બધું ચાલશે, અમે ગુંડાગીરી નથી. આ સરકારના હાથો તમે ના હો ખોટા.
કિરીટભાઈ તુમ આગે બઢો.
હા, તો ઉતારો.
નહીં ઉતરે બેનર, આજે નહીં ઉતરે, કાલે નહીં ઉતરે. આમાંથી પૈસા જોઈતા તો પૈસા માંગવા તા.
Patan nagarpalika.
તો આ બેન
આ જે હોય
અરે, લાઈટો તમે બંધ કરાવડાવો છો.
અમે બંધ
તમે કરો. દોના દિવસે લાઈટો ચાલુ હોય, રાત્રે બંધ હોય.
અને બધા બધા
સાયકો સાયકો
કરો આવી.
હા, ચાવી ચોરો બંધ કરવાનું અને પછી એમ કહેવાનું કે
સાયકો.
આ તો અમે બંધ, બેન બેન અમે બંધ કરતા હોય તો અમારા ઉપર ફરિયાદ આપો ને, તમે સાચા હોય તો
નગરપાલિકા. બધા બધા ન્યૂઝ છે અમારી પાસે.
કાયદાકીય રીતે ચાલો.
તમે જાતે નથી કરતા ને. ટોળું બી પહેલા તમે કોકને મોકલ્યું ને, અત્યારે બી ટોળું તમે મોકલ્યું.
અરે આપો ભાઈ, આપો ને, જે કરાવો ને. પાટણમાં સીસીટીવી કેમેરા, પાટણમાં બેન સીસીટીવી કેમેરા લાગેલા છે.
જેના સામે જ્યારે ફરિયાદ આપવાની છે ને ત્યારે આપવામાં આવશે અને હજુ પણ આપવામાં આવશે.
તમે પાટણમાં સીસીટીવી કેમેરા લાગેલા છે, બરાબર?
એટલે એમાં એ બાબતે ખાંડ ખાવાની જરૂર નથી.
અમારે ભાઈ, અમે એમને મંજૂરી, એમના બોર્ડ જે છે, બોર્ડ છે એમના નથી.
મેં મંજૂરી આપી નથી.
એજન્સીને એમને નોટિસ જ્યાં સુધી આપી છે ત્યાં સુધી એનો કોન્ટ્રાક્ટ રદ નથી થયો, એનો થયો હજુ એજન્સી
ના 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 સાહેબ, મને પૈસા ભર્યા નથી, મેં પરમિશન આપી નથી.
તો તમે એનો કોન્ટ્રાક્ટ રદ કર્યો બેન?
એજન્સીને મેં મૂકવા દીધું નથી. એજન્સીએ મને ભલે બધું થઈ ગયું છે.
તમે એનો કોન્ટ્રાક્ટ રદ કર્યો છે?
અમારી જવાબદારીમાં તમે
ક્યાં થયો છે બતાવો.
સાહેબ.
ભાઈ, પોલીસ તમે આમાં
આ મારી જગ્યામાં આ બોર્ડ નહીં ચાલે.
ત્યાં સુધી તમારી જવાબદારી ના આવે.
મારી જગ્યામાં આ બોર્ડ નહીં ચાલે.
હા, ચાલશે, રહેશે, બોર્ડ રહેશે બેન.
તમારે પર્સનલી દુશ્મની હોય તો પર્સનલી આવી જાઓ.
એ આ જગ્યામાં બોર્ડ મારી જગ્યા છે, નહીં ચાલે.
ફોન બેન, બેન, તમારા ભાજપના 20 તમને એક મહિના પહેલા બોર્ડ લગાવેલો, અમારા દીપકભાઈએ તમને ઓર્ડર આપ્યો ને, બરાબર?
વોટ્સઅપ કરેલું એમને, વોટ્સઅપ કરેલું બધું.
ભાઈ, બધા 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 ઉતારી દીધા છે બોર્ડ.
કેમ નથી હટાયા?
હાલ હે, હાલ હેડો.
અરે બતાવો.
બધા બધા પેલા ઉતારીશ, પછી હેડીશ.
અરે
ના, પેલા ઈ પેલા કયો.
ચલો સાહેબ, ફોર્સ વધારે છે, મારી પાસે ટાઈમ નથી.
ભાઈ, આમાં પોલીસ તમારો મેં એસપી ને મેસેજ કર્યો, ડીસીને મેસેજ કરીએ,
એમને સાહેબ કહેતા હોય તો હું લેખિતમાં આપું કે આ ગુંડાગર્દી કરવા માટે ધારાસભ્ય શ્રી જાતે આવ્યા છે.
બરાબર? મેં એસપીને લખીને આપ્યું છે કે અમે પરમિશન માગી છે, કોન્ટ્રાક્ટ એનો રદ કર્યો નથી અને ગેરકાયદેસર રીતે અમારા બેનર ઉતારવા માટે ચીફ ઓફિસર જાતે આવ્યા છે.
બરાબર, હું લેખિતમાં આપું.
મેં
પરમિશન મારી પાસે માંગે છે, હું નથી આપતી, તો એમને લગાવવાનો અધિકાર કોને આપ્યો સાહેબ?
તમે બેન, તમારી તમે કોન્ટ્રાક્ટ આપો છો બેન.
અરે ભાઈ, છોડો તો પરમિશન. નહીં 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 નહીં, ધીમે એટલે તમારે બી ખોટી વાત નહીં કરવાની મારી પાસે.
ધીમે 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 ધીમે, હું બે જ વાત કરું છું, ધીમે બોલ.
હા, ધીમે બોલ એટલે શું?
એટલે
હા, મિનિટ નહીં માંગવાની.
આમ લઈ જાઓ, આને લઈ જાઓ.
આને લઈ લો, આને લઈ લો.
મહિલા છે, મહિલાનું અમે સન્માન કરીએ છીએ એટલે
સન્માન તો ફોન કરીને કરી દીધું.
મહિલા તરીકે ઇજ્જત પડી આવી.
અરે, સન્માન તો કરી દીધું, બહુ સન્માન કર્યું.
ના ના ભાઈ, તો ભાઈઓ તમે આમાં પડતા નહીં. તમે એનો એગ્રીમેન્ટ રદ નથી કર્યો આનો, બરાબર? તમે એની જોડે માગો, તમે એનો કોન્ટ્રાક્ટ રદ કર્યો છે.
કાયદાકીય રીતે ચાલતા શીખો પેલા તમે.
તમે ગેરકાયદેસર આ ઉતારો છો, બરાબર? જો સુધી એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ નથી કર્યો, જો સુધી એજન્સીનો કોન્ટ્રાક્ટ રદ, એ જો નોટિસ આપી છે એનો જવાબ જુઓ તમે.
ગેરકાયદેસર નહીં સાહેબ, કાયદેસર મારી જગ્યા છે.
સાહેબ વાત કર, બીજા શાંતિ રાખજો સાહેબ, વાત બીજા શાંતિ રાખો.
ભાઈ, બીજા નોટિસ આલી.
અમે એને નોટિસ આપી છે, એનો કોન્ટ્રાક્ટ.
પાટણની હાલત 2 વર્ષથી એટલે નગરપાલિકાએ કરી, અમે નહીં કરી. તમારી અનાવડત બધી નગરપાલિકાની. ફાડતા નહીં, ફાડતા નહીં, ફાડતા નહીં, ફાડતા નહીં. બેનર ફાડ્યું, બેનર ફાડ્યું, વિડીયો ઉતારશે, કાયદેસરની કાર્યવાહી થશે. ફાડવાનો હક કોને આલ્યો તમને? એ ફાડવાનો હક કોને આલ્યો?
મારી જગ્યામાં લગાવ્યું છે. મારે અરે તમને લગાવવાનો હક
ફાડવાનો હક કોને આલ્યો?
કોઈ બાપની પેટી નહીં, પાટણ વર્ષોથી ચાલે.
જે રીતે આપણે દ્રશ્યમાં જોયું કે કોંગ્રેસના સમર્થકો દ્વારા આ પોસ્ટર નથી ફાળવા દેવા તે માટેની વાત કરીને સામે તેઓ પડ્યા હતા. સાથે જ નગરપાલિકાના ચીફ ફાયર ઓફિસરે આ બાબતે આદેશ આપ્યો હતો કે પોસ્ટર હટાવી લો ને આના જ કારણે મામલો ઉગ્ર બન્યો હતો. થોડાક સમય માટે ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. કોંગ્રેસના ધારાસભ્ય અને patan nagarpalikaના ચીફ ઓફિસર આમને સામને જોવા મળ્યા હતા. તો કે હાલ આ મામલાના સંદર્ભમાં જે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું છે તે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.